સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વોર્ડ નંબર દસ, શેરી નંબર કઈ, શેરી નંબર દસ. અહીંયા જે આ ભૂગર્ભ ગટરનું પાણી છે, ગંદુ પાણી છે, ઘણા સમયથી ઉભરાય છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આ બાબત જે તે જવાબદાર અધિકારીઓને અનેક વખત રજૂઆત કરી, આમ છતાં આનું કોઈ પણ જાતની નક્કર કામગીરી થતી નથી. હવે છેલ્લા ઘણા સમયથી આ રજૂઆત કરવા છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું આ તંત્ર કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતી નથી. આ ગટરનું પાણી ઉભરાય છે, દેખાડો, આ ઠેઠ સુધી જાય છે. હવે આ આ પીવાનું પીવાનું જે પાણી આવે છે એ પણ ગટરનું ગંદુ પાણી છે, દેખાડો. આ પાણી છે, ગટરનું પાણી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, અમારી ટીમ એટલે કે અતુલભાઈ વેગડ, વિકાસભાઈ રાઠોડ ઉપર આ શેરીના અને આજુબાજુના રહેવાસીઓની ફ- ફરિયાદ આવી કે વિકાસભાઈ, અતુલભાઈ, આ લોકો ઘણા સમયથી રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી. આ છેક સુધી પાણી ચાલુ જાય છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, તમે સુરેન્દ્રનગર વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરો છો ત્યારે વાસ્તવિકતા કંઈ અલગ જ છે. ઓલા પણ ઓલો ઓલી ગટર ઉભરાઈ દેખાડો અહીંયા.
આપી અરજી લોકસભામાં અરજી આપી કાલે કાલે અરજી લખાવી. હા, અરજી લખાવી કાલે.
આ શેરીનો પાડ ફોટો વીડિયો ઉતાર, આ ચાલુ રાખીએ.
આ ગલીનો પાડી દો, આ ગટરનું પાણી, ગટરનું પાણી.
સુરેન્દ્ર સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, આવનાર મહાનગરપાલિકાની ચૂંટણી બે ચાર મહિનામાં જ આવવાની છે. ફરી વખત આપ વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય તરીકે લોકોને મૂર્ખ બનાવવા નીકળશો ત્યારે આપની નૈતિક ફરજ અને જવાબદારી છે કે આ લોકો જ્યારે નરકાકાર પરિસ્થિતિમાં જીવે છે ત્યારે એમનું કામ, એમની સુવિધા પૂરી પાડવી આપની જવાબદારી.